હેલો મિત્રો, બેક ટુ my new video. તો ફરીથી મારા ભાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. હું આવી ગયો છું મારા ભાઈના ઘરે, તો એ ફોન જોઈશો તો એ હજી જાવ, હજી ફોન જ જોઈશે. એને હું કહું છું કે હાલ પતંગ ચગાવતો નથી આવતો. સર આપણે જવાનું છે સ્ટેશનરી, તો આપણે વકરો લેવાનું સાથે, તો કોક આવી જાય તો કોક આવે તો મેળા થઈ જાય. તો
अभी मजा आएगा ना भिड़ो।
બેને આગળ લેતા જવાના છે. તો હવે આગળ આવે છે સ્ટેશનરી છે ને વકરા લઈને, તો વકરા લેતા આવવાના. બે અહીંયા બેઠી ગયા છે. તો અત્યારે અમારે જવાનું છે પતંગ ચગાવવા. તો અમે જઈએ પતંગ ચગાવવા. હેઠે અચીન છે, હેઠે જઈએ. પછી અમારે ધાબે જવાનું છે. પતંગ ઓલા બધા ધાબે ગયા છે ને અમારે ધાબે જવાનું છે પતંગ ચગાવવા. તો હું ધાબે જાઉં છું, પણ ગ્રીલ ખોલવી પડશે. હું ધાબે ગયો છું. આ બધા અહીંયા શું કરતા હોય કોને ખબર, પતંગ ચગાવે છે અહીંયા. હા, હસીના અહીંયા કાંઈક ફોનમાં કરે છે, યુટ્યુબના વિડીયો મૂકે છે. ફરી હું સુમલા હું કરતો હતો?
પતંગ હાથ દોરી
બંદાને કીધું છે કે એ પતંગ લઈને આવશે, તો કદાચ એ આવતો હોય. ચાલો ને આપણે જોઈ આવીએ, આવતો તો નથી ને પતંગ લઈને. લઈને તો આવ્યો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
મિત્રો, આ તો કાંઈક બીજું જ લઈને આવ્યો. લઈ તો બતાવી તો.
હાલે ભાઈ હાલે.
ઓ, આ તો જો લઈને આવ્યો, ત્યાં મોટો પતંગ લઈને આવ્યો. આગળ આને સગાવવાનો છે. એ તો સુમલા પકડતો. ઓ, ખાલી આમ જોવો તમે પતંગ આગળ જો આને સગાવવાનો છે. હશે ને દોરા બોરા ભાઈ આગળ આને સગાવવાનો છે. આગળ અત્યારે ઓલો મોટો પતંગ સગી ગયો છે, તો અત્યારે સગાવે છે. અત્યારે આગળ હું સગાવવાનો છું, ત્યાં સંદાને કેમેરો પકડવા આપી દઉં છું. ખાલી જો મિત્રો, આમે ખાલી મોટો પતંગ જો, ખાલી ખાલી ઓલો મોટો પતંગ જો, ખાલી કેવડો મોટો છે આમ જો. બહુ મોટો છે. આગળ જો સગાવો, કાપી નાખવાનું છે આગળ બે ત્રણ.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પી ગયો.
મિત્રો, આપણે મોટો પતંગ તો સગાવી લીધો હતો ને અત્યારે તો વ્યૂ જો ખાલી તમે, હા જો ખાલી વ્યૂ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ બે તો બાંધે છે. એક પતંગ છે ને મોટી, તો એનાથી બાંધે છે યાર બે. જો ભાઈ એનાથી બે બે પતંગ હારા બાંધે છે ને. આ સુમલો અહીંયા પતંગ ચગાવે છે ને ઓલો શિવો મામે બેઠો છે સુમલાની પતંગ એવો સુમલો. હા ભાઈ અહીંયા છે, અત્યારે પતંગ ચગાવે છે. બે બાંધીને પતંગ પાછો હસીને લઈ લીધો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
સમજાવું, પતંગ લઈ લીધો હસીને બાંધીને આગળ ચગાવ્યા પાછો. આગળ આપણે પાછો ચગાવવાનો છે આગળ. ફાઇનલી મિત્રો અત્યારે વ્યૂ બહુ મસ્ત આવી રહ્યો છે, તમે ખાલી જોવો આમ એક નંબર. આમ જો આ બધા સગાવે છે ને અત્યારે કેટલા વાગી ગયા? અત્યારે 6માં 15 મિનિટની વાર છે, 6 વાગવામાં કાંઈક 15 મિનિટની વાર છે. આ જો બધા પતંગ કાપી છે અત્યારે, પતંગ કાપી નાખીને આ બે હજી અહીંયા બાંધે છે. આ મોટો પતંગ છે અત્યારે સગાવે છે શિવમ. પછી અત્યારે જે આ સંદો બેઠો છે અહીંયા શું કરે છે કોને ખબર. આ જો અહીંયા લઈને વહી આવ્યા પતંગ બે, જો કાપી એક છોટી ગઈ. આ સંદો અહીંયા બેઠો છે, શું કરતો હોય કોને ખબર, અત્યારે કાંઈક કરે છે. અત્યારે ખાલી વ્યૂ બહુ મસ્ત છે. એ અમારી પાટે કે નાની ના હેઠે મૂકી દીધી પછી. બહુ કરી હો, પણ આ પતંગ હોય તો અત્યારે મિત્રો બેસી જાવ અત્યારે અહીંયા આપણે. અત્યારે આ બધા પતંગ ચગાવ્યા જો ખાલી આમ. અત્યારે રવજીને બોલો આજ નથી, કેમ કે આજે ને કારખાને જવાનું હતું. રવિવારે પતંગ નથી બતાવું. જો ખાલી હા અત્યારે પકડી લીધી પાછી. હવે એક વસ્તુ બતાવું છે, શું કરે જોઈ આવું કરે. તો મિત્રો એ આપણા બ્લોગ ચાલુ છે, જો સંધુ આપણા બ્લોગ જોઈ છે ને અત્યારે શું કરે છે આ પરિયો, શું કરે એટલે આ શું કરશે પાગલ થઈ ગયો ભાઈ. આ જો આ પ્રત્યેક શું કરે છે, આ જો આ બધા શું કરતા હોય કોને ખબર. આ સંદો વાયા છે અમારી. હા જો અત્યારે બ્લોગ જોતો જોતો આ સાઈડ વહી આવ્યો ને ઓલો તો ગાંડો થઈ ગયો લાગે, ગાંડો થઈ ગયો ને. તો બતાવવા બે પતંગ તો એક એક પાસે છે નહીં અત્યારે. અત્યારે શું કરે તમને બતાવું તમને. હા જો લંગર લુડી રમેશ એક એને બનાવે ને લંગર લુડી. ના કાકા અહીંયા ફ્રી ફાયર રમતો લાગે, આપણે બતાવી. હાલો જો ફ્રી ફાયર રમે છે એને સીની આઈડી કોમેન્ટ કરી દેજો કેવું રમે એ. આગળ આવું છે પછી ને વન ટેપ મારવાનું છે, વન ટેપ જ મારવાનું છે. બહુ ફ્રી ફાયર રમે એવા, વન ટેપ મારી દેશે એમ. એક એસપી નો રહેવા દીધો. ફાઇનલ મિત્ર આવી રીતે બધા ફ્રી ફાયર રમતા હોય તો તમને બતાવ્યું પાછું. તમે કેટલા કેટલા ફ્રી ફાયર રમો છો કોમેન્ટ કરી દેજો. જાઓ ખાલી કઈ રીતના રમે છે.
સુમિત, તારે એને જ રમવાની?
મારે ઘેર ફોન નથી.
એને ઘેર ફોન નથી એટલે હાંજે અમારે હારે રમશે પછી. જો મેરો મેરો હસીનો એક બુયા બનવાનું છે હસીન. એ બોમ આવ્યો. કાલી દીધો હસીન ને. જો ભાઈ હવે આમ શું કરતા હોય કોને ખબર. જો જરા કોમેન્ટ કરી દેજો કેટલા કેટલા ફ્રી ફાયર રમે છે ને. આ બે તો અહીંયા જો મંડાઈ પડ્યા છે રમવામાં. બે પણ આ આખો દી ફ્રી ફાયર રમતા હોય એની રીતે કર્યા કરે. ના ભાઈ અહીંયા શું કરે કોને ખબર. હું તમને મારી હેરી બતાવી દઉં. આમ જોઉં ખાલી જો. હા, અમારી હેરી છે કાક. સંદા, કેમ છે? પતંગ પતંગ નથી?
પતંગ ભાઈ કપાઈ.
પતંગ જ નથી આની, પતંગ કપાઈ ગયો, હવે શું કરે?
લંગર ઉડી ગયા, હવે શું રમીએ સાહેબ?
લંગર લોડી તો કાંઈ છે નહીં.
આને ભાઈ તો ફોન છે એટલે એ ધાબે લઈને આવ્યો, ફ્રી ફાયર રમે છે.
પતંગ પૂરી થઈ ગઈ, હવે કાલે પાછી ચગાવો. કાલે અત્યારે આપણે અહીંયા નથી જવાનું, કાલે આપણે કાંઈક નવો બ્લોગ બનાવવાનો છે. અત્યારે તો આ બનાવે છે ને અત્યારે ભાઈ પતંગ નથી ભાઈ, પતંગ પૂરી થઈ ગઈ અત્યારે. અને વ્યૂ ખાલી તમે જો, હજી પતંગ તો બેક ટેક ચગે જ છે અને વ્યૂ હજી આવે છે તો વધારે વધારે.
અમારે અહીંયા 2 મહિના પહેલાથી પતંગ ચગવાની શરૂ થઈ ગઈ. તમારે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આપણી ચેનલને શું હશે? કાંઈક બોલે છે હશે, કાંઈક કહે છે આપણે. કાંઈ બોલતો નથી હવે, પછી કહે મને કાંઈક. આમ જોવો તમે ખાલી, આ છે મિત્રો સુરત, જોવો ખાલી. અત્યારે રવજીન ભોલો નથી એટલે મિત્રો મજા નથી આવતી, કેમ કે એ હોય તો આમ નાટક કરતા હોય તો આમ બહુ મજા આવે કરે. અત્યારે જો આ ભાઈ પાછો પાછો મોટો પતંગ લઈ લીધો છે, હવે શું કરે કોને ખબર. આ દ્રશ્ય કાંઈક સંદા બતાવવાનું કરે છે. સંદા લેતો કાંઈક બતાવજે તો ભાઈ. કાંઈક કરે છે, શું કરતો હોય કોને ખબર. અત્યારે તમને બતાવી દીધું છે સંદીપભાઈ કાક. મિત્રો, અત્યારે અંધારું પણ થઈ ગયું છે ને હજી ઓલા બે ફ્રી ફાયર રમે છે. અને મિત્રો, મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ એક નવા બ્લોગમાં. આવજો છે, બાય બાય.